પુનિત ક્રોસ દેવાલય કઠલાલ ખાતે સિનિયર સિટીઝન્સ ડેની ભવ્ય ઉજવણી. તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ ઉમરેઠ ડીનરી આયોજિત પુનિત ક્રોસ દેવાલય કઠલાલ ખાતે સિનિયર સિટીઝન્સ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બપોરે બે કલાકે વડીલોને મહિલા ભજન મંડળી દ્વારા પોતાના સ્થાન સુધી ફૂલ પાંદડી ઉછાળી સુંદર રીતે સ્વાગત કરી પોતાના સ્થાન સુધી લાવવામાં આવ્યા. ત્યારબાદ મહિલા મંડળ દ્વારા સુંદર પ્રાર્થના ગીત ગાવામાં આવ્યું. મહેમાનનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મુખ્ય મહેમાન શ્રી જસવંત સાહેબે વડીલોને અનુરૂપ સુંદર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું. મહિલા મંડળ દ્વારા વડીલોને એક્શન સોંગ કરાવવામાં આવ્યું, રમતો રમાડવામાં આવી. ફાધર વિક્રમ મૈડા દ્વારા સુંદર ઉદ્બોધન કરવામાં આવ્યું, ઇનામ વિતરણ કરવામાં આવ્યું તેમજ આવેલ દરેક વડીલને આશ્વાસન ઇનામ આપવામાં આવ્યું અને આભાર માનવામાં આવ્યો હતો. મહિલા મંડળની બહેનો દ્વારા સુંદર એન્કરિંગ કરવામાં આવ્યું. આમ અંતે ચા નાસ્તો કરી વિદાય કરવામાં આવી. ફાધર વિક્રમ મૈડાના નેઝા હેઠળ પુનિત ક્રોસ દેવાલય કઠલાલ ખાતે મહિલા મંડળ દ્વારા સિનિયર સિટીઝન્સ ડેનું સંપૂર્ણ સંચાલન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, કઠલાલ.